યુટ્યુબમાં આટલી બધી આપણે મહેનત કરીએ છીએ તો અહીંયા આપણો વોઇસ ટાઈમ એડ નથી થતો. તો હવે એના માટે આપણે શું કરવાનું અને આપણી ચેનલની અંદર કાંઈ ભૂલ છે, કોઈ પ્રોબ્લેમ છે, કયા કારણોસર આપણી યુટ્યુબ ચેનલનો વોઇસ ટાઈમ અહીંયા એડ નથી થતો? ઘણા લોકોની કોમેન્ટ છે અને અમારો વોઇસ ટાઈમ છે ને અહીંયા ઉપરનું જે પેજ છે ને, આ ઉપરનું પેજ મિત્રો, અહીંયા પણ અમારો વોઇસ ટાઈમ ઘટતો જાય છે. હવે મિત્રો આપણું એટલી બધી યુટ્યુબની અંદર મહેનત કરતા હોય અને આપણો વોઇસ ટાઈમ ઘટી જાય તો આપણને મિત્રો ઘણું બધું દુઃખ લાગે, કારણ કે એની અંદર આપણે મહેનત છે ને એનો એક ટાઈમ છે, ક્રાઇટેરિયા છે કે એટલા ટાઈમની અંદર આપણે 4000 વોઇસ ટાઈમ બનાવવાનો હોય છે અને સબસ્ક્રાઈબ પૂરા કરવાના હોય છે. પણ ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે કે ઉપર તો વાયટી સ્ટુડિયોની અંદર તમે જોઈ શકો છો કે વાયટી સ્ટુડિયોમાં ઉપરના પેજની અંદર અહીંયા 268 વોચ ટાઈમ તમને જોવા મળી રહ્યો છે. તો આપણે મોનોટાઇઝ ઓપ્શનની અંદર આપણે ક્લિક કરીને ચેક કરીએ તો માત્ર જોઈ શકો છો કેટલો છે, 253. તો 253 એટલે તમે સમજી લો કે કેટલો આપણો અહીંયા લગભગ 15 કલાક અહીંયા ઘટે છે. હવે 15 કલાક આખા મિત્રો આપણા ઘટી જાય તો મિત્રો આપણને ઘણી બધી તકલીફ તો થાય, કારણ કે 15 કલાક બનાવવા એ તો બહુ મુશ્કેલ છે. અત્યારે યુટ્યુબની અંદર 4000 તો મિત્રો વોચ ટાઈમ આપણે ઘણા બધા મુશ્કેલ જ છે મિત્રો, પણ હવે આપણા 15 કલાક કાપી નાખે યુટ્યુબ તો આપણને દુઃખ તો લાગે. હવે આ તકલીફ છે ઘણા લોકોને છે. હવે આનું જે સોલ્યુશન છે એ તમને કહું, આ ચમ કયા કારણે ઘટે છે એ પણ હું તમને વિડીયોમાં સમજાવવાનો છું. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. જેમને પણ આ પ્રોબ્લેમ છે એમના માટે આ બેસ્ટ વિડીયો છે, કારણ કે યુટ્યુબની અંદર છે ને મિત્રો એનું ક્રાઇટેરિયા 4000 વોચ ટાઈમનું છે ને, 4000 વોચ ટાઈમ બનાવવો છે ને બહુ મુશ્કેલ જ પડી જાય છે મિત્રો. હવે 4000 વોચ ટાઈમ આપણે બનાવવાની કોશિશ કરતા હોય, હવે અહીંયા ખાલી 268માંથી 15 કલાક કપાણા છે, તો તમે એક સમજી લો કે 4000 કલાકની અંદર કેટલા કલાક કપાય મિત્રો. એટલે આ વિડીયોમાં ધ્યાન આપજો કયા કારણોસર આપણા જે વોચ ટાઈમની અંદર એડ નથી થતા અને કઈ ટાઈપના તમે વિડીયો બનાવો છો અને વોચ ટાઈમ ક્યારે એડ થાય છે અને કઈ રીતે થાય છે ને એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પફુલ થાય ને એવા વિડીયો યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો. અહીંયા સૌથી પહેલાં તો તમને કહી દઉં કે અહીંયા જે વોચ ટાઈમ તમારો એડ કરવામાં આવે છે, ધ્યાન આપજો મિત્રો, મેઇન પોઈન્ટ છે, પછી કહેતા નહીં કે અહીંયા તમે કાંઈ મેઇન પોઈન્ટ અમને દેખાડ્યો નથી. અહીંયા તમને એક ઓપ્શન આપણો જોઈ લો, 1000 સબસ્ક્રાઈબ ક્રાઇટેરિયા છે, બીજા નંબરમાં છે 4000 વોચ ટાઈમ, ત્રીજા નંબરમાં છે અથવા, મતલબ આ નહીં તો આ અને આ નહીં તો આ, એટલે મતલબ 1 કરોડ વ્યૂ છે 90 દિવસની અંદર, એ જરૂરી છે. પણ અહીંયા જે વોચ ટાઈમ એડ થાય છે કઈ રીતે થાય છે એ તમને સમજાવું. તો તમને એક ઓપ્શન મળશે યોગ્યતા, આ તારીખ સુધીના ડેટા 6 જાન્યુઆરી 2025, મતલબ આ ડેટા 6 જાન્યુઆરી સુધીના એડ થયેલા છે. મતલબ હવે અહીંયા આપણે એક વધુ જાણો, એક ઓપ્શન તમને મળે છે. કોઈ લોકો એની ઉપર ક્લિક કરતા જ નથી. અને પહેલી વાત કે બધાના ફોનમાં છે ને ઇંગ્લિશ ભાષા હોય, હવે ઇંગ્લિશની અંદર તો આપણને એટલું બધું વાંચતા પણ ના આવડતું હોય, તો તમારા ફોનની અંદર આ ગુજરાતી ભાષા ના હોય તો તમારા ફોન સેટિંગમાં જઈને તમે ગુજરાતી ભાષા કરી લો, એટલે તમારા વાયટી સ્ટુડિયોની અંદર ગુજરાતી ભાષા થઈ જશે. હવે મિત્રો અહીંયા જે વધુ જાણો એની ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ તો મેન પોઈન્ટ મિત્રો અહીંયા છે, જે યુટ્યુબનો વોચ ટાઈમ એડ નથી થતો ને એ મિત્રો તમારે અહીંયા ચેક કરવાનો છે. તો અહીંયા શું લખ્યું છે, જો આ અપડેટ થવામાં એક અઠવાડિયા સુધીનો સમય શા માટે લાગે છે, મતલબ તમારો જે વોચ ટાઈમ છે અહીંયા એડ થવામાં એક અઠવાડિયું લાગે છે, તો શા માટે લાગે છે, કયા કારણે? તો અહીંયા એની માહિતી તમને નીચે બધી લખેલી છે. કદાચ હું બ્લર કરું છું મિત્રો, પણ તમે તમારા વાયટી સ્ટુડિયોમાં ગુજરાતી ભાષા કરીને વાંચી લે. તો બ્લર કરવાનું એક જ કારણ છે કે યુટ્યુબ વિરુદ્ધ કોઈ આપણો વિડીયો ના થાય, એની પોલિસીનું ઉલ્લંઘન ના થાય, એટલા માટે મિત્રો અહીંયા બ્લર કરેલું છે. બાકી એવું કંઈ નથી. તમારા વાયટી સ્ટુડિયોની અંદર પણ આ ઓપ્શન જોવા મળી રહેશે. હવે અહીંયા દરેક ચેનલોનો એગ્રીમેન્ટ મેટ્રિક અહીંયા બતાવવામાં આવે તે પહેલાં અમે તેનું કાળજીપૂર્વક મતલબ ચકાસણી કરી. હવે તમે સમજી લો કે તમે જે વોચ ટાઈમ બનાવ્યો છે ને, મેં તમને પહેલાં પણ એક વિડીયો બનાવી હતી કે તમે તમારા ફોનથી વિડીયો વારંવાર જોઈ શકતા નથી. હવે એવો તમે વોચ ટાઈમ બનાવ્યો છે ને, તો તમારો અહીંયા આવતા વોચ ટાઈમ થાય એ વોચ ટાઈમ છે ને કપાઈ જાય. હવે તમે સમજી લો આ જ ફોનની અંદર તમારી ઈમેલ આઈડી છે અને આ જ ઈમેલ આઈડીમાં તમે વિડીયો વારંવાર વોચ ટાઈમ બનાવવા માટે તમે ક્લિક કરીને જોયા છે, તો અહીંયા વોચ ટાઈમ એડ થતાં પહેલાં એ ચેકિંગ થાય છે કે તમારા વિડીયોની અંદર જે વોચ ટાઈમ છે એ રિયલ પબ્લિકનો આવેલો છે કે એક જ ડિવાઇસ ઉપર આવેલો છે, એ પણ યુટ્યુબ ચેક કરે છે. એટલે અહીંયાથી તમારો વોચ ટાઈમ છે ને કપાઈ જશે. જે તમારો રિયલ વોચ ટાઈમ હશે ને પબ્લિક દ્વારા આવેલો એ જ વોચ ટાઈમ અહીંયા એડ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો બધી માહિતી. અને અહીંયા જે વોચ ટાઈમ બતાવે છે ને તમારા વાયટી સ્ટુડિયોના બધા ફીચર કરતાં એક અલગ જ અંદાજમાં દેખાય છે, મતલબ અલગ ફીચર, અને આ એક ઓરિજિનલ વોચ ટાઈમ જોવા મળશે. હવે વાત કરીએ મિત્રો ઉપરના સ્ટેટ ઉપર આપણે વાત કરીએ તો અહીંયા તમને માત્ર 28 દિવસનો મિત્રો વોચ ટાઈમ તમને 268 બતાવે છે. હવે અત્યારે હાલની અંદર 13,000 વ્યૂઝ છે. હવે 13,000ના 268, પણ અહીંયા વ્યૂઝ ઘટે છે તો અહીંયા વોચ ટાઈમ પણ ઘટે છે. ટેન્શન લેવાની જરૂર નથી. ઘણા લોકોની એ પણ કોમેન્ટ છે કે અમારે અહીંયા વોચ ટાઈમ ઘટે છે, તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તમને ગયા મહિને વ્યૂઝ વધારે મળ્યા હોય તો તમને એના કારણે અહીંયા વોચ ટાઈમ તમને વધારે મળે છે, અને વ્યૂઝ વધારે ઘટી જાય છે તો તમારા અહીંયા વોચ ટાઈમ ઘટી જાય છે. આ માત્ર 28 દિવસનું બતાવે છે. જો અહીંયા ચોખ્ખું લખેલું છે કે આ માત્ર અપડેટ 28 દિવસની છે, એટલે તમારે અહીંયા ચેક કરવું હોય કે કેટલો વોચ, અહીંયા ભલે તમે કદાચ શોર્ટ વિડીયો તમે બનાવો છો તો શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ પણ અહીંયા તમને ભેગો દેખાડશે. અને યુટ્યુબ ક્રિએટિવમાં તમારે જે 4000 વોચ ટાઈમ બનાવવાનો છે ને એની અંદર જે તમારા શોર્ટ વિડીયોના કલાક છે ને કાઉન્ટ કરવામાં આવશે નહીં, કારણ કે શોર્ટ અને લોંગની બંનેની પોલિસી મિત્રો અલગ છે. એટલે ખાસ વિનંતી છે મિત્રો કે જે લોકોના શોર્ટ વિડીયોના 4000 વોચ ટાઈમ બનેલા છે તો એ ચેનલ મોનોટાઈઝ મિત્રો થશે નહીં. એના માટે વ્યૂઝ તમારે બનાવવાના છે 1 કરોડ 90 દિવસની અંદર, અથવા મિત્રો 30 લાખ એટલે કે 3 મિલિયન તમે બનાવો તો એની અંદર તમે મોનોટાઈઝ કરી શકો છો. પણ એની અંદર તમને મળશે 3 ફીચર. કયા કયા મળશે જુઓ, મેમ્બરશીપ, સુપર ચેટ અને શોપિંગ. આ 3 ફીચર તમને મળશે 500 સબસ્ક્રાઈબ અને 3 મિલિયન વ્યૂઝની અંદર. તો આ હતી મિત્રો 4000 વોચ ટાઈમની જે મેઇન ટોપિક, જેમને વોચ ટાઈમ ઘટતો જાય છે, પ્રોબ્લેમ થાય છે. તો અહીંયા કોઈ નથી મિત્રો, 8 દિવસ સુધી મિત્રો તમારો વોચ ટાઈમ ચેકિંગ થઈને જ પછી જ એડ થાય છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયોને આગળ શેર કરજો, આપણા યુટ્યુબના દરેક લોકોને ખબર પડે ને એવી હેલ્પફુલની માહિતી તમને દરેક આપણી ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.